રાજકોટ તાલુકા પોલીસ સ્ટેશનમાં એકવીસ માર્ચના દિવસે એક ફરિયાદ દાખલ કરવામાં આવેલ હતી જેમાં ફરિયાદી ક્રિશભાઈ અમિતભાઈ મેર દ્વારા એક લેખિત પોતાની હસ્તાક્ષરિત એફઆઈઆર રાજકોટ તાલુકા પોલીસ સ્ટેશનને સોંપવામાં આવી હતી જેમાં હકીકત એવી હતી કે એક એમના રિલેટિવ બાઇક લઈને પોતાની એક્સેસ લઈને જતા હતા અને એક વ્હાઈટ નેક્સોન કાર દ્વારા એમને અકસ્માત નડ્યો હતો અને આમાં એમને ગંભીર ઇજાઓ પહોંચી હતી તો રાજકોટ તાલુકા પોલીસ સ્ટેશન દ્વારા બી એનએસની કલમ બસો એક્યાસી એકસો પચીસ એ એકસો પચીસ બી અને એમવીએક એકસો સિતર અને એકસો ચોરાસી ગુનો દાખલ કરવામાં આવેલ હતો એમાં ફરિયાદી દ્વારા અમને જણાવવામાં આવ્યું હતું કે જે નક્સોન કાર હતી આ પ્રવીણભાઈ બચુભા જાડેજા નામના વ્યક્તિ ચલાવતા હતા અને પ્રવીણભાઈ બચુભા જાડેજા નામના જે ડ્રાઈવર હતા એમના દ્વારા પણ એક્સેપ્ટ કરવામાં આવ્યો હતો પોલીસ સ્ટેશન આવીને હા કાર હું ચલાવતો હતો અને તપાસ હજુ પોલીસ સ્ટેશન સ્તરે ચાલુ છે હજુ આ મામલામાં કોઈ પણ વ્યક્તિની ધરપકડ થઈ નથી અને કોઈ પણ વ્યક્તિને કોઈ પણ પ્રકારનો નોટિસ આપવામાં આવ્યો નથી અને ફરિયાદીને જે લાગતું હોય કે આ જે ફરિયાદ એમને દ્વારા આપવામાં આવી છે આ ફરિયાદ ખોટી છે અને આમાં કોઈ નવા તથ્ય છે તો પોલીસ સ્ટેશન આવીને જાણ કરે આ રીતે આગળની કાર્યવાહી કરવામાં આવશે

ફરિયાદ આપી હતી જેમાં એમના દ્વારા જણાવવામાં આવ્યું હતું પોલીસને કે એમના ડ્રાઈવર ગાડીના ડ્રાઈવર પ્રવિણ સિંહ જાડેજા છે અગર ક્રિસભાઈને અત્યારે લાગતું હોય કે તપાસમાં એમના પાસે નવા તથ્ય છે નવા ફેક્ટ છે તો પોલીસને આવીને જાણ કરે તો પોલીસ આ રીતે કાર્યવાહી કરશે છે કે તારીખે આપ્યા છે પોલીસમાં છે તે ધમકાવે છે તમને ખબર ન પડે એની વાત બમ એમને જે ફરિયાદ દાખલ થઈ જે ફરિયાદમાં એમના દ્વારા જણાવવામાં આવ્યું હતું કે એક્સ પર્સન એટલે પ્રવીણસિંહ જાડેજા નામના પર્સન ડ્રાઈવર છે પછી એમના દ્વારા ફૂટેજ રજૂ કરવામાં આવ્યા છે ફૂટેજ પોલીસ પાસે છે પોલીસે આ ફૂટેજના આધારે જ તપાસ ચાલુ કરી છે અને ફરિયાદમાં જે ડ્રાઈવર જણાવ્યા છે એમની રોલ ના નહીં હશે

અને જ્યારે પરત આવે છે ગાડી ત્યારે એમનો અકસ્માત થાય છે તો જ્યારે ગાડી જતી હતી નેરી ડેમ તરફ ત્યારે એમનો ડ્રાઇવિંગ જે પ્રવિણ સિંહ ગાડી જાસે એ નહીં કરતા હોય એવું જણાઈ આવે છે પણ પરત આવતી વખતે કોણ ડ્રાઇવિંગ કરતો હતો હજુ સુધી ક્લિયર નથી પરત આવતી વખતેના પણ સીસીટીવી દેખાય છે કાર ઊભી રહે છે સફેટ કલરના ટી-શર્ટવાળો વ્યક્તિ ઉતરે છે પાછળથી એક વ્યક્તિ બદલે છે આ બધું સીસીટીવીમાં સ્પષ્ટ દેખાય છે આપને શું લાગે છે હવે તથ્ય શું આમાં સમય પોલીસ શું કાર્ય કરી રહી છે ચૌહાણ સામે સુધી તપાસ કરી રહી છે હવે શું છે દબાણ કરવા માંગે છે નહીં આ ખોટી ખોટા આક્ષેપો છે અને આ બાબતે પોલીસ દ્વારા હજુ સુધી આ કન્ફ્યુઝન હતું એટલા માટે જ કોઈને નોટિસ આપવામાં આવી નથી અને કોઈને માણસને અટક કરવામાં આવ્યું નથી અને ફરિયાદી પાસે જે પણ ફૂટેજ હોય અથવા જે પણ કોઈ નવા તથ્ય હોય આના આધારે પોલીસને ઇન્ફોર્મ કરે અને આના આધારે કાર્યવાહી કરવામાં આવે સુધી નિવેદન કાર મહેતા નામના નથી લાગતું તપાસ ઉપર જે તપાસ કરતા અમલદાર છે એમના ઉપર આક્ષેપો થયા એટલે તપાસ કરતા અમલદાર ચેન્જ કરી દેવામાં આવ્યા છે અને કક્ષાના બીજા અધિકારી નિયુક્ત કરી દેવામાં આવે છે પ્રવીણ સિંહ પોતાના નિવેદન જણાવે છે કે હું ડ્રાઈવિંગ કરતો હતો એવું અગર અમને લાગશે કે પોલીસને ગેરમાર્ગે દોરવાની કોશિશ થઈ રહી છે તો એના કાર્યવાહી કરવામાં આવશે વ્યક્તિઓની ઓળખ થઈ ગઈ છે એક રાજેશકુમાર જે મહેતા ગાડીના માલિક છે એક એમના પુત્ર છે એક એમના મિત્ર છે જે રીતે મેં જણાયું રાજેશકુમાર મહેતાના પુત્ર છે અને એ કયા ગ્રુપથી સંકળાયેલા છે આ બાબતે મને કોઈ ખ્યાલ નહીં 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 આ મેટરમાં પીએસઆઈ નો કોઈ રોલ નથી જ્યારે પણ કોઈ ફરિયાદ આપવામાં આવે ફરિયાદી પોતાની સહીથી પોતાના જણાવ્યા મુજબ ફરિયાદ આપે છે અને પોલીસ દ્વારા પોલીસને આ મામલામાં કોઈ પ્રાથમિક માહિતી હતી નહીં કે કોણ કોણ ડ્રાઈવર છે કોણ નથી તો જે રીતે ફરિયાદીએ જણાવ્યું આ રીતે ફરિયાદ दाखल કરવામાં આવી અત્યારે ફરિયાદીને લાગતો હોય કે એમના પાસે કોઈ નવા ફેક્ટ છે જે ઇન્વેસ્ટિગેશનમાં હેલ્પ કરી શકે છે તો પોલીસને આવીને જણાવે એવું સાબિત છે કે નવા ફેક્ટ સમય 2-3 દિવસમાં રજૂ કર્યા હતા સીસીટીવીમાં અમારા પાસે કોઈ રજૂ નથી કર્યા ઓફિશિયલી

સીપી શ્રીને રજૂઆત કરી શકે છે અમારા પાસે ઓફિશિયલી એમને એમના દ્વારા કોઈ પણ પ્રકારની રજૂઆત કરવામાં આવી નથી ગઈકાલે એક અરજી રિસીવ થઈ છે આના આધારે તપાસ આગળ વધશે ગાડીની સ્પીડ કેટલી હતી કે આમાં કોઈ એફએસઆર કે કરવામાં કારણ કે જે ભોગ બનનાર છે એ train નો કે train સામે આવી નું છે એટલે જીવન મરણ વચ્ચે જોડાાય તો કે આમાં એફએસઆર કે સ્પીડ કેટલી હતી કોણ સુધારો હતો કઈ રીતે તપાસ જે ફૂટેજ છે ઓફિશિયલી કબજે લેવામાં આવશે અને આ એમની ગાડીની સ્પીડ કેટલી હતી આ નક્કી કરવા માટે મોકલવામાં આવશે અમિતભાઈ મેર દ્વારા પોતે પોતાની ફરિયાદમાં સહી કરેલી ફરિયાદમાં સિંહ બચુભા જાડેજા નામના વ્યક્તિ વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવેલ હતી અને અત્યારે એમના પાસે કોઈ નવા ફેક્ટ છે તો પોલીસ સાથે શેર કરે અને પોલીસ આ રીતે કાર્યવાહી કરશે હજુ સુધી અટક પોલીસ દ્વારા નહીં કરવામાં આવે એનો એક મેજર રીઝન છે કે અત્યારે જે ભોગ બનનાર છે જેના સાથે અકસ્માત થયો છે આ હજુ સુધી હોસ્પિટલાઈઝ છે એની એના આધારે કોઈ નવી કલમ ઉમેરો થવાની શક્યતા હોય એના કારણે હજુ સુધી છેલ્લા બે આવ્યું છે કે આ ડ્રાઈવર નતો ખરેખર મારી ફરિયાદ ખોટી હતી મેં જે આપી હતી અને એમના બીજો ડ્રાઈવર હતો તો આના આધારે અમે ઓલ્ડ કર્યો છે કે હજુ સુધી જલ્દબાજીમાં કોઈ માણસ ને અટક કરવી દ્વારા મારા સામે હજુ કોઈ એવા નહીં